એસએન કોલેજ Chhotaudepur ખાતે જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ દ્વારા પોસ્કો એક્ટની જનજાગૃતિ શિબિર યોજવામાં આવી હતી. જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ Chhotaudepur દ્વારા આજરોજ તારીખ 26મી ઓગસ્ટ 2025 ને મંગળવારે સવારે 11 કલાકે એસએન કોલેજ Chhotaudepur ખાતે ડૉક્ટર વીએમ પટેલની અધ્યક્ષતામાં પોસ્કો એક્ટ 2012 જાગૃતિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં 160થી 170 વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. જેમાં 21થી 25 વર્ષના છોકરાઓ પોક્સની જાગૃતિના અભાવના કારણે આજ જેલોમાં સજા કાપી રહ્યા છે, જે આજના નવયુવાનોમાં જાગૃતિ આવે જેના ભાગરૂપે પોક્સો એક્ટની શિબિર યોજવામાં આવી હતી. જેમાં મુખ્ય મહેમાન તરીકે Full Time Secretary, Legal Services Authority Chhotaudepurના JD Solanki સાહેબ તેમજ સબ જેલ અધિક્ષક ડીકે પરમાર તેમજ પીએલવી ખાલપા ઇરશાદ સાથે પીએલવી કેફભાઈ, વિશ્વરાજભાઈ, યજ્ઞેશભાઈ, મીનાબેન, ફરનાજબેન તેમજ એસએન કોલેજના પ્રોફેસર શ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
લાવવામાં આવેલો. હવે વસ્તુ એ આવે છે કે આ કાયદાની વિશેષતા શું છે? કે આ કાયદામાં ચિલ્ડ્રનની વ્યાખ્યામાં છોકરો છોકરી બંને આવે છે. પહેલાના કાયદા ફક્ત શેની માટે હતા? તો ફક્ત સ્ત્રીઓ માટે, છોકરીઓ માટે હતા. પણ આમાં 18 વર્ષથી નીચેની વયના છોકરાઓ માટે પણ પ્રોટેક્શન મળી શકે એ લોકોને, એની માટે આ કાયદો અમલમાં લાવવામાં આવેલો છે. હવે તમે જોતા હશો અત્યારે કે આ હું સામે વચ્ચે બેઠા છો તમે લોકો, મોટાભાગના લોકો મધ્યમ વર્ગથી બિલોંગ કરતા હોય મારું માનવું છે. હવે મધ્યમ વર્ગના પરિવારમાંથી બાળક આવતો હોય ને, એના પેરેન્ટ્સના માતા પિતાના સપના હોય.
શાના માટેની શિબિર? જાગૃતિ માટે, એટલે કે જાગૃતતા ફેલાવવા માટેનો એક પ્રયાસના ભાગરૂપે આપની સંસ્થા કોલેજમાં આજે એક સરસ મજાનું આયોજન કર્યું છે. હવે આ જે આયોજન છે એ આયોજન છે એ પોક્સો એક્ટની જાગૃતિ માટેની શિબિર છે. તો સૌ પ્રથમ તો હું તમને એક પ્રશ્ન પૂછું છું, જરા કોઈને જો જાણકારી હોય તો એ વિશે ખાલી જો ઊભા ના થઈ જાય તો બેસીને પણ કદાચ એનો જવાબ આપો. અને સૌથી પહેલા હું તમને એક વાત કહી દઉં, ઊભા નહીં થવાની વાત કરી છે, ઊભા તો કોઈ પણ જગ્યા હોય ઊભા તો પહેલા જ થવાનું. તમે આજે ભણવા આવો છો.